તો સુરતથી મોટરસાયકલો ચોરી ગામડાઓમાં વેચી મારતા ઓચ્છણ ગામના ત્રણ ચોરો ઝડપાયા છે. ત્યારે મોટરસાયકલ તેમજ સ્પેર પાર્ટ સહિતનો કુલ એક લાખ સત્તાણું હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવેરની ટીમ પંદરમી ઓગસ્ટે સ્વતંત્રતા દિવસ અનુસંધાને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય તે હેતુથી વાગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે હાલ સુરત શહેરમાં રહેતો અને મૂળ ઓચ્છણ ગામનો રહેવાસી સુફિયાન સલીમ પટેલ તથા ઓચ્છણ ગામના જાવીદ આદમ બગસ તેમજ રિયાઝ મુસ્તાક પટેલ આ ત્રણેય ભેગા મળી સુરત બાજુથી મોટરસાયકલોની ચોરી કરી લાવી તેને વાગરા તાલુકાના આસપાસના ગામડાઓમાં વેચી મારે છે. અને હાલ આ ત્રણેય ઓચ્છણ ગામે નંબર વગરની સ્પ્લેન્ડર લઈને ફરે છે અને વેચવાની ફિરાકમાં છે. જે માહિતીના આધારે એલસીબીની ટીમ વોચ રાખી ઓચ્છણ ગામના પાટિયા નજીક બસ સ્ટેન્ડની બહારથી આ નંબર વગરની સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે ત્રણેયને ઝડપી પાડી આરટીઓને લગતા દસ્તાવેજો અથવા વાહનનો કબજો ધારણ કરવા બાબતના આધાર પુરાવા માંગ્યા હતા, પરંતુ તે આધાર પુરાવાઓ રજૂ કરી શક્યા ન હતા કે સંતોષકારક જવાબ પણ આપી શક્યા ન હતા. જેથી કુલ પાંચ બાઇકો તથા એન્જિન બે નંગ તેમજ મોટરસાયકલના કેટલાક સ્પેર પાર્ટ્સ જેમાં સાયલેન્સર, પેટ્રોલની ટાંકી અને સીટો વગેરે મળી કુલ એક લાખ સત્તાણું હજારનો મુદ્દામાલ આ ત્રણેય પાસેથી કબજે કરી અને ત્રણેય આરોપીને ભારતીય નાગરિક સંહિતા બે હજાર ત્રેવીસની વિવિધ કલમો મુજબ કાર્યવાહી કરી વાગરા પોલીસને સોંપ્યા હતા.